સુરત ગ્રામ્યમાં આજરોજ પાંચ પીએસઆઈની આંતરિક બદલી કરવામાં આવી છે. ગ્રામ્ય પોલીસ વડાએ પાંચ પીએસઆઈની અલગ અલગ પોલીસ મથકોમાં બદલીઓ કરી હતી. આગામી થોડા દિવસોમાં પીઆઈની બદલીઓ થવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે. દેશમાં આચાર સંહિતા પૂર્ણ થયા બાદ તમામ વિભાગોમાં ફરી આંતરિક બદલીઓનો દોર શરૂ થઈ ગયો છે, ત્યારે થોડા દિવસ અગાઉ 25 પોલીસ કર્મચારીઓની બદલીઓ થયા બાદ હાલ પાંચ પીએસઆઈઓની આંતરિક બદલી કરાઈ છે. સુરત ગ્રામ્ય પોલીસ વડા હિતેશ જોઈસરે પાંચ પીએસઆઈની આ આંતરિક બદલી કરતા કહી ખુશી કહી ગમ જોવા મળ્યો હતો. આગામી થોડા દિવસમાં પીઆઈ કક્ષાના અધિકારીઓની બદલીઓ પણ થઈ શકે તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. જે પીએસઆઈની બદલી કરવામાં આવી છે તેમાં ડીઆર વસાવાની બારડોલી ટાઉન પોલીસ મથકમાં, એમજે રાઠોડની બારડોલી ગ્રામ્ય પોલીસ મથકમાં, બીબી વાઘેલાની કડોદરા પોલીસ મથકમાં, એસએમ પટેલની ઝંખવાવ પોલીસ મથકમાં અને જેએસ રાજપૂતની મહુવા પોલીસ મથકમાં બદલી કરવામાં આવી છે. Bureau report, S24 news, Surat.